હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આશા રાખું છું આપ સર્વ કુશળ મંગલ હશો. વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરની અંદર આપણે ઇંગ્લિશની અંદર જે કાળ છે, એટલે કે જે ટેન્સ છે, એની શરૂઆત કરીશું. તો શરૂ કરીએ ચાલુ વર્તમાન કાળ. તો કે કાળ છે એની સાથે આપણને ખબર છે the article લાગે, તમને ખ્યાલ છે, મને ખ્યાલ છે. કન્ટિન્યુનો અર્થ શું થશે? તો કે ચાલુ. જ્યારે પણ ચાલુ શબ્દ આવે તો એને ઇંગ્લિશને આપણે શું કહીશું? તો કે ઇંગ્લિશની અંદર એને કન્ટિન્યુઅસ કહીશું. પ્રેઝન્ટ એટલે કે એને વર્તમાન કહેવાય અને ટેન્સ એટલે કે કાળ, એટલે કે ચાલુ વર્તમાન કાળ. તો કે the continuous present tense એટલે કે ચાલુ વર્તમાન કાળ. ઉપયોગ શું છે? તો કે ચાલુ વર્તમાન કાળ છે એનો ઉપયોગ કરતા વર્તમાનમાં કોઈ ક્રિયા કરી રહ્યો છે ને એવું બતાવવા માટે. સમજી લો, એક તાજેતરનું તમારી સામે અત્યારનું હાલનું ઉદાહરણ આપું કે હું અત્યારે તમને અંગ્રેજી ભણાવી રહ્યો છું, મારું કામ અત્યારે ચાલુ છે. તો કે હા, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. તમે અત્યારે મારી પાસે અંગ્રેજી ભણી રહ્યા છો, તમારું કામ ચાલુ છે, ઈસી સેકન્ડે ચાલુ છે, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. પણ તમે દરરોજ અંગ્રેજી ભણો છો તો સાદો વર્તમાન કાળ કહેવાય. હું દરરોજ અંગ્રેજી ભણાવું છું તો સાદો વર્તમાન કાળ કહેવાય. હું અત્યારે અંગ્રેજી ભણાવું છું તો ચાલુ વર્તમાન કાળ કહેવાય. ઉદાહરણ જોઈએ, અમે અત્યારે ડાન્સ કરી રહ્યા છીએ, અમે અત્યારે ડાન્સ કરી રહ્યા છીએ, અમારું કામ અત્યારે ચાલુ છે, આ જ સેકન્ડે, ઈસી સેકન્ડે, આ માઇક્રો સેકન્ડે અમારું કામ ડાન્સ કરવાનું ચાલુ છે, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. તમે અત્યારે ડાન્સ જોઈ રહ્યા છો, તો તમે અત્યારે જોઈ રહ્યા છો તો તમારું કામ ચાલુ છે, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. પણ અમે દરરોજ ડાન્સ કરીએ છીએ તો સાદો વર્તમાન કાળ. અમે હમણાં જ ડાન્સ કરી લીધો છે તો પૂર્ણ વર્તમાન કાળ. પેલો અત્યારે ગીત ગાઈ રહ્યો છે, પેલો અત્યારે ગીત ગાઈ રહ્યો છે, એના હાથમાં માયક છે, આમ ગીત ગાવાનું કામ ચાલુ છે, એ તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. પણ પેલો કલાકાર છે ને પેલો દરરોજ ગીત ગાય છે, દરરોજ ગીત ગાય છે, તો એને સાદો વર્તમાન કાળ કહેવાય. પેલા એ હમણાં જ ગીત ગાઈ લીધું છે, પેલા એ હમણાં જ ક્રિયા પૂરી કરી છે ગીત ગાવાની, તો હમણાં ક્રિયા પૂરી થઈ, તાજેતરમાં ક્રિયા પૂરી થઈ, તો એને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. ટીચર અત્યારે ગુજરાતી અને અંગ્રેજી ભણાવી રહ્યા છે. ટીચર છે ગુજરાતી અને અંગ્રેજી અત્યારે ભણાવી રહ્યા છે, અત્યારે એમનું કામ ચાલુ છે, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. ટીચર દરરોજ અંગ્રેજી અને ગુજરાતી ભણાવે છે તો સાદો વર્તમાન કાળ કહેવાય. પણ ટીચરે તાજેતરમાં થોડા સમય પહેલાં જ ગુજરાતી અને અંગ્રેજી ભણાવી લીધું છે, હમણાં જ ક્રિયા પૂરી કરી, તો એને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. અને અમે અત્યારે ક્રિકેટ મેચ જોઈ રહ્યા છીએ. જો અમે અત્યારે ભારત અને પાકિસ્તાનની મેચ ચાલે છે, અમે અત્યારે આ જ સેકન્ડે જોઈ રહ્યા છીએ, અમારું કામ અત્યારે જ ચાલુ છે, તો એને ચાલુ વર્તમાન કાળ કહેવાય. પણ અમે દરરોજ મેચ જોઈએ છીએ, ભલે હાઇલાઇટ તો હાઇલાઇટ જોતા હોય, પણ હું દરરોજ મેચ જોઉં છું, અમે દરરોજ મેચ જોઈએ છીએ, તો દરરોજની ક્રિયા તો એ સાદો વર્તમાન કાળ કહેવાય. અમે હમણાં જ મેચ જોઈ લીધી છે, થોડી વાર જ લાગી ગયું, હમણાં જ મેચ જોવાનું કામ પૂરું કર્યું છે, તો એને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. જોઈએ હવે હકાર નકારને પ્રશ્ન, તમને ખ્યાલ છે અને મને ખ્યાલ છે. સૌથી પહેલા કર્તા અને છેલ્લે કર્મ અને અન્ય શબ્દ, સૂચક શબ્દ, આટલું તો બધા કાળ અને મોડલની અંદર ફિક્સ છે. બદલાવ ક્યાં થશે? તો કે બદલાવ બસ આટલામાં થાય.
આટલા બદલાવ થાય. તો જોઈએ આપણે શું કહે છે. સૌથી પહેલા કર્તા, અને આપણે ચાલુ વર્તમાન કાળ ભણીએ છીએ તો કે ચાલુ વર્તમાન કાળની અંદર એમ, is, R આ ત્રણ શબ્દ આવશે, આ ત્રણ ટુ બીના રૂપ આવશે. અને જ્યારે પણ તમને એમ, is, R આ ટુ બીના રૂપ બતાવીને આ ત્રણમાંથી કોઈ પણ એક, એટલે એ તમારો ચાલુ વર્તમાન કાળ સિવાય બીજો કોઈ કાળ ના હોય જિંદગીમાં. એમ, is, R એટલે કે વર્તમાન નહીં પણ ચાલુ વર્તમાન જ હોય. જો વર્તમાન તો ચાર છે, એમ, is, R એટલે કે ચાલુ વર્તમાન જ હોય. અને જ્યારે પણ તમને એમ, is, R બતાવે તો એની સાથે ક્રિયાપદનું V4 એટલે કે ક્રિયાપદનું આઈએનજીનું રૂપ જ આવે. ભાઈ V4 એટલે શું યાદ રાખજો, જો કહી દઉં છું. V4 એટલે શું? તો કે V4 એટલે કે આઈએનજીનું રૂપ, ક્રિયાપદનું આઈએનજીનું રૂપ એટલે કે V4. એટલે જ્યારે પણ એમ, is, R બતાવે તો એની સાથે ક્રિયાપદનું આઈએનજીનું રૂપ એટલે કે V4 જ આવે. એક્ટિવ વાક્યમાં, પેસિવ વાક્યમાં તો વાત અલગ છે, આપણે એક્ટિવ ભણીએ છીએ, પેસિવ વોઇસ ભણીએ ત્યારે સમજાવીશ પછી કે કર્તા પ્લસ એમ is R અને એમ is R હોય એટલે એની હારે ક્રિયાપદનું આઈએનજીનું રૂપ જ આવે. પછી કર્મ, અન્ય શબ્દ, સૂચક શબ્દ એ તો ફિક્સ જ છે. હવે વાક્યને જો તમારે નકાર કરવું છે તો કે સૌથી પહેલાં કર્તા અને એમ is R, અને ક્યાં મેં તમને હજાર વાર કીધું કે નોટ છે ને એ ત્રીજું સ્થાન જ લે. હજાર વાર, અબજો વાર, લાખો કરોડો વર્ષો, અબજો વર્ષો પહેલાં મેં કીધેલું, યાદ છે ને? કરોડો વર્ષો પહેલાં કીધેલું કે નોટ છે ને ત્રીજા સ્થાને જ આવે. તો કે જો આ પહેલું, આ બીજું, ત્રીજું. હવે ઘણા પણ દોઢા થઈને આમ કરે, જો આ પહેલું, આ બીજું, આ ત્રીજું, આ ચોથું, પાંચમું. સાહેબે ખોટું કીધું. ખોટું નથી કીધું મારા ભઈલા, આ ત્રીજું સ્થાન જ છે. આ ત્રણેય એક જ વસ્તુ છે, આ ત્રણેય એક સાથે નથી આવવાની. કર્તા પ્રમાણે આ ત્રણમાંથી એક વસ્તુ આવે. પણ ઘણા છે દોઢા અત્યારે શીખી ગયા હોય, પછી જ્યારે ભણવા બેન તો જો આમ લખ્યું હોય કે my mother is not making tea. હાલો આ વાક્ય લખ્યું છે ને તો સાહેબે કીધેલું કે ત્રીજા સ્થાને નોટ આવે, એટલે ઘણા પર ગણતરી કરે માય એક, મધર બે, ઇઝ ત્રણ. એટલે ખોટું કીધું જો અહીંયા તો ચોથા સ્થાને આવ્યું, એટલે ચોથું સ્થાન ન કહેવાય, આ my mother એક જ શબ્દ કહેવાય. શું કહેવાય? એક જ શબ્દ કહેવાય. એટલે આવી વસ્તુ ધ્યાન રાખજો. તો કે આપણે કર્તા plus am is are plus V4 એટલે કે ક્રિયાપદનું આઈએનજી, કર્મ, અન્ય શબ્દ, સૂચક શબ્દ. નકાર કરવું છે તો ત્રીજા સ્થાને નોટ. તો કે જો આ એક, આ બે અને આ ત્રીજા સ્થાને નોટ. અને જ્યારે પણ એમ is R તમને જોવા મળે તો એની સાથે ક્રિયાપદનું આઈએનજી એટલે કે V4 જ આવે. બાકી કર્મ, અન્ય શબ્દ, સૂચક શબ્દ એ તો ફિક્સ જ છે. હવે જો તમારા વાક્યને જો પ્રશ્નાર્થ કરવું છે તો પ્રશ્નાર્થ કરવામાં તમે શું કરશો? તો કે જો આ જે બીજા સ્થાને છે ને એને પહેલા સ્થાને આપણે લાવવાનું. શું કરવાનું? પહેલા સ્થાને. એટલે કે એમ is R બીજા સ્થાને હતું તો એ પહેલા સ્થાને આવશે. આ ત્રણેય આપણે એક સાથે નથી મૂકવાનું, કર્તા પ્રમાણે આવશે. એ સમજાવું છું કયા કર્તા સાથે શું આવશે. અને આ પહેલા સ્થાને છે એને બીજા સ્થાને, બીજા સ્થાને હતું એને પહેલા સ્થાને લાયા. પ્રશ્નાર્થ કરવું છે તો કે નોટ છે એને કાઢી નાખો. અને હવે શું કરવાનું? તો કે અહીંયાથી આ વસ્તુ લખવાની છે, એટલે કે ક્રિયાપદ લખવાનું છે, પણ ક્રિયાપદ કયા રૂપમાં આવશે? તો કે એમ is R છે, તો કે એમ is R હોય એટલે ક્રિયાપદ V4ના રૂપમાં એટલે કે આઈએનજીના રૂપમાં જ આવે. બાકી કર્મ, અન્ય શબ્દ, સૂચક શબ્દ અને ક્વેશ્ચન માર્ક.
આગળ શું કહે છે? તો કે નાવ એ ચાલુ વર્તમાન કાળનું સૂચન કરે છે. શું કહે છે? નાવ શબ્દ હોય ને, નાવ એ ચાલુ વર્તમાન કાળનો શબ્દ કરે છે. નાવ એટલે અત્યારે. આપણે જ્યારે કોઈક વોટ્સએપમાં આપણને મેસેજ કરે ને તો મેસેજ અત્યારે જ પડેલો હોય ને તો જોજો ઉપર લખેલું હોય નાવ, પછી સમય લઈ લે, મિનિટ, આટલી મિનિટ પહેલાં, 13 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ. તો કે નાવ એટલે અત્યારે. તો નાવ શબ્દ છે એ ચાલુ વર્તમાન કાળનું સૂચન કરે છે. ઘણીવાર વાક્યમાં લુક, રન, સી, લિસન આવા શબ્દો પણ આપણને જોવા મળે. હમણાં એક ઉદાહરણ બતાવવું એટલે ખ્યાલ આવશે આ શબ્દ શું કહે છે. શું કહે છે? કયા કર્તા સાથે શું લખવાનું? હમણાં હતું ને આપણે એમ, is, R, આ ત્રણ વસ્તુ હતી. તો કે કયા કર્તા સાથે આપણે શું લખવાનું? તો કે જો જ્યારે પણ કર્તા આઈ હોય ને આઈ, તો આઈ સાથે હંમેશા એમ આવશે. કયા કાળમાં? ચાલુ વર્તમાન કાળ. ત્યાર પછી હી, સી, ઈટ કે એક વચન કરતા. એક વચન એટલે શું? તો કે કોઈ પણ એક નામ હોય ને એને એક વચન કહેવાય. તો કે હી, સી, ઈટ કે એક વચન કરતા હોય તો એની સાથે ઇઝ આવશે. કેમાં? ચાલુ વર્તમાન કાળમાં. ત્યાર પછી વી, you, they કે બહુવચન. બહુવચન એટલે કોઈ પણ બે નામ અથવા તો 2 થી 50, 2 લાખ, 2 કરોડ, ગમે એટલા, 2 થી ગમે એટલા વધારે હોય ને એને બહુવચન કહેવાય. તો કે વી, you, they કે બહુવચન નામ હોય એની સાથે આર આવશે. કેમાં? ચાલુ વર્તમાન કાળમાં. ઓકે, હવે જો પેલું શું કહે છે? તો કે અમે અત્યારે ડાન્સ કરી રહ્યા છીએ. અમે અત્યારે ડાન્સ કરી રહ્યા છીએ. જો ડાન્સ કરીએ છીએ અમે અત્યારે, બતાવીશ તમને? નહીં બતાવતું. અમારી ક્રિયા અત્યારે ચાલુ છે. તો શું કહીશું આપણે? તો કે અમે એટલે વી, અને વી આવ્યું તો એની સાથે શું આવશે? આર. એ તો આપણે કીધું ને અત્યારે બોલ્યા ને, વી સાથે આર આવશે. તો we are અને એમ is આરમાંથી કોઈ પણ એક શબ્દ આવે એની સાથે ક્રિયાપદ છે એનું શું લાગે? તો કે એનું આઈએનજી લાગે. તો કે we are dancing now. શું આવે? We are dancing now. જો ડાન્સ, ડાન્સ એટલે પણ એ પણ એક ક્રિયાપદ છે. ને ઘણા એમ લખે I do dance, English કરે હો, તો એમ પાસે ખબર હોય ને ડુ એટલે કાર્ય કરવું, ડુ એટલે કરવું, એમ કાર્ય કરવું એમ ખબર હોય એટલે આવું લખે I do dance. ના લખવાનું હોય આઈ ડાન્સ. ડાન્સનો અર્થ જ એવું થાય ડાન્સ કરવું. ડાન્સ પોતે એક ક્રિયાપદ છે. શું છે? પોતે એક ક્રિયાપદ છે. તો કે we are dancing now, આ નાવ શબ્દ છે એ ચાલુ વર્તમાન કાળનું સૂચન કરે છે. વાક્ય નકાર કરવું હોય તો કે ત્રીજા સ્થાને નોટ મૂકવાનું, બાકી કોપી પેસ્ટ. જો એક, આ બે અને ત્રીજા સ્થાને નોટ. ચોથા સ્થાને શું આવે? તો કે ક્રિયાપદ આવે. ક્રિયાપદને થોડુંક ખસાડી દેવાનું, એમ કહેવાનું થોડુંક ખસી જા. આર આવ્યું, આઈએનજી. એવું નથી કે આર હોય એની સાથે જ આઈએનજી આવે. એમ, ઇઝ કે આર, આ ત્રણમાંથી કોઈ પણ શબ્દ તમને, આ ત્રણમાંથી કોઈ પણ એક શબ્દ જોવા મળે એની સાથે આઈએનજી જ આવશે. તો કે we are not dancing now. પ્રશ્નાર્થ કરવું છે, હાલો કરી નાખીએ. શું હવે તમે મને શીખવાડો તો પ્રશ્નાર્થમાં શું કરશું? તો કે સાહેબ, બીજા સ્થાને પહેલા સ્થાને, પહેલા સ્થાને બીજા સ્થાને. આ નોટ છે ને ઘરે મોકલી દો અને બાકીનું એમ નામ લખી નાખો. કેમ એમ નામ? તો કે જો અહીં આઈએનજી લખ્યું છે, તો કે હા, આઈએનજીનું આઈએનજી જ આવશે. કેમ? તો કે જો એમ is R રહ્યું, એમ is આરમાંથી કોઈ પણ એક શબ્દ હોય ને તો એની સાથે આઈએનજી આવે. તો કે are we dancing now? અને નાવ શબ્દ ચાલુ વર્તમાન કાળનું સૂચન કરે છે. અને અહીંયા શું થાય છે? ક્વેશ્ચન માર્કની નિશાની. પછી ક્યારેક ચાલુ વર્તમાન કાળ બોલવું ને ક્યારેક સાદો વર્તમાન કાળ બોલે જાય તો માફ કરજો ભાઈ, હું માણસ છું, મારે જીભ છે. ક્યારેક બોલતા હોય આ કહેવાનું, ક્યારેક બોલ્યું કહેવાય ગયું હોય, બોલાય જાય ક્યારેક. જો હમણાં મેં કીધું ને કે આ વાક્યની અંદર લુક, સી, રન, લિસન આવા શબ્દો આવે. તો અહીંયા શું વાક્ય કહે છે કે જુઓ, ટીચર અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યા છે. તો જો અહીંયા લખ્યું છે લુક, તો ક્યારેક તમને આ કાળની અંદર આવા શબ્દ જોવા મળે ખરા. તો લુક એટલે જુઓ, teacher is teaching English now. હવે આ ટીચર, પછી અહીંયા ઇઝ લખ્યું છે, તો ઇઝ કયા કાળમાં આવે? એમ is R ચાલુ વર્તમાન કાળમાં જ આવે, અને એમ is R હોય તો એની સાથે ક્રિયાપદનું આઈએનજી આવે છે. તો લુક એટલે જો, teacher is teaching English now, teacher અત્યારે ઇંગ્લિશ ભણાવી રહ્યા છે. નકાર કરવો છે તો ત્રીજા સ્થાને નોટ. હવે પાછા અહીંયા એક, આ બે, આ ત્રણ ને આમ ચાર નો કરતા હો, ત્રીજું સ્થાન જ છે. આ તો શું છે? તમને એક ઓળખ આપે છે. આ કાળની અંદર આવા શબ્દો ક્યારેક આપેલા હોય, એ ઓળખ આપે છે ને એટલે, બાકી એનું સ્થાન નથી. એનું સ્થાન તો કેટલામું છે? નોટ છે, એનું સ્થાન ત્રીજું જ છે. જો આ એક, આ બે, આ ત્રણ. તો કે look, teacher is not teaching English now. અહીંયા ઇઝ છે એટલે કે અહીંયા આઈએનજી આવશે. પ્રશ્નાર્થ બીજા સ્થાને છે, પહેલા સ્થાને. આ બીજું ક્યાં છે? તો કે આ ઇઝ બીજા સ્થાને, પહેલા સ્થાને, પહેલા સ્થાને, બીજા સ્થાને. આને નહીં બદલવાનું, એ તો તમને સમય બતાવે છે, એક કાળની ઓળખ બતાવે, સમય નહીં. સમય તો આ બતાવે છે. તો કે look, is teacher teaching English now? હવે અહીંયા ક્રિયાપદ લખવાનું થાય તો કે અહીંયા ઇઝ આપેલું છે, તો એટલે એના માટે, એના કારણે અહીંયા આઈએનજી આવશે. ઇઝના કારણે શું થશે? તો કે આઈએનજી આવશે. ત્રીજું વાક્ય જુઓ, હું અત્યારે સફરજન ખાઈ રહ્યો છું. તમારે ખાવું છે? હું એકલો ખાઈ લઉં. હું અત્યારે સફરજન ખાઈ રહ્યો છું, તો હું એટલે આઈ, અને આઈ સાથે હંમેશા એમ જ આવશે. શું આવશે? એમ. અને એમ બતાય એટલે એ તમારો ચાલુ વર્તમાન કાળ જ હોય. તો કે આઈ એમ, અને એમ હોય એટલે એની સાથે પાછું આઈએનજી આવે. તો કે I am eating an apple now. Passive વોઇસમાં ING, એમ સાથે આઈએનજી આવે એમ હું નથી કહેતો. પેસિવ વોઇસમાં નહીં, હું એક્ટિવ વોઇસને કહું છું. બાકી પેસિવ વોઇસ કરીને તો હંમેશા V3નું રૂપ આવે. પણ અહીંયા કહેતા નહીં, તમે કીધું હતું એમ છે તો આઈએનજી આવે એક્ટિવ વોઇસમાં, પેસિવ વોઇસમાં V3 આવે, એનો નિયમ આવશે પછી આગળ. તો કે I am eating an apple now, હું અત્યારે સફરજન ખાઈ રહ્યો છું. નકાર તો કે 1, 2, 3, ત્રીજા સ્થાને not, am is R તો એની સાથે આઈએનજીનું રૂપ, બાકીનું વાક્ય એમના. પ્રશ્નાર્થ કરવું છે તો બીજા સ્થાને પહેલા સ્થાને.
પ્રશ્નાર્થ કરવું છે તો કે આ બીજા સ્થાને છે એ પહેલા સ્થાને અને પહેલા સ્થાને છે બીજા સ્થાને. આ નોટને કાઢી નાખો અને એમ is R છે તો એની સાથે ક્રિયાપદનું આઈએનજીનું રૂપ આવે, બાકીનું વાક્ય એમ નામ, પ્રશ્નાર્થની નિશાની. ઓકે, તો અહીંયા આપણે ચાલુ વર્તમાન કાળ છે એને પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો, પસંદ આવતો હોય તો.